દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાદરા તાલુકાના કુરાલમાં આવેલ ફિલિપ્સ સિગ્નિફાઈમાં કંપનીમાં કામ કરતા કર્મચારીઓ, આશરે નવસો જેટલા કર્મચારીઓ અગાઉ બે હજાર સત્તરથી બે હજાર ચોવીસ સુધી વીઆરએસ અને ઈઆરએસ લીધેલ હોય, એ કર્મચારીને અત્યાર સુધી એ ગ્રુપવાળાને તેર લાખ રૂપિયા અને બી ગ્રુપવાળાને અગિયાર લાખ પચાસ હજાર રૂપિયા અને સી ગ્રુપવાળાને દસ લાખ પચાસ હજાર રૂપિયા આ રકમ નક્કી કરેલ હોય, એ રકમ કરતાં આ ચાલુ વર્ષે બે હજાર પચીસમાં કર્મચારીઓને અગાઉ રકમ નક્કી કરેલ રકમ કરતાં પાંચ લાખ રૂપિયા વધારે આપેલ છે. તો આ અગાઉ વર્ષો પહેલાં વીઆરએસ એન્ડ ઈઆરએસ લીધેલા કર્મચારીઓ સાથે કંપનીએ ઘોર અન્યાય કરેલ છે. તો જે રકમ અત્યારે આપી છે એ જૂના કર્મચારીને પણ મળવાપાત્ર છે. તો ફિલિપ્સ સિગ્નિફાઈ કંપનીના મેનેજમેન્ટને અમે જાણ કરીએ છીએ કે આ કર્મચારીઓનો ન્યાય નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન કરીશું અને અમારો ન્યાય મળવો જોઈએ એવી આશા રાખીએ છીએ. Bureau chief Jagdish Chauhan, welcome Gujarat news.
તો આટલું દૂર વડોદરા મારા ઘરે આવવું પડે એની કરતાં ત્યાં તમે કંઈક સારી વ્યવસ્થા કરો તો એમને ત્યાં આગળ ન્યાય મળી રહે. પરંતુ અમે તો બધા માટે કામ કરીએ છીએ.
મારું નામ પરમાર મહેન્દ્રકુમાર અરવિંદભાઈ છે. હું પહેલાં વડોદરા લાઇટ ફેક્ટરીમાં હતો, ત્યારબાદ ફિલિપ્સ લાઇટ ઇન્ડિયા, ત્યારબાદ અત્યારે સિગ્નિફાઈ કંપની થઈ ગઈ છે, જેમાં વીઆરએસ મેં એકત્રીસ આઠ બે હજાર સત્તરના રોજ લીધું હતું. ત્યારબાદ હમણાં ત્રેવીસ ચોવીસની અંદર પણ વીઆરએસ આપ્યું છે. ત્યારબાદ બે હજાર પચીસની અંદર જે વીઆરએસ આપ્યું છે તેમાં રાઉન્ડ ફિગર પાંચ લાખ વધારો કરીને આપી છે. મારા સમયમાં A grade, B grade, C grade હતું, તે બી અત્યારે હાલ બી બે હજાર પચીસમાં બી એ ગ્રેડ, બી ગ્રેડ ને સી ગ્રેડ છે. તેમાં પાંચ પાંચ લાખ રૂપિયાનો વધારો કરીને કંપનીએ આપેલું છે. એ અમે વધારો માગવા માટે કંપનીને દરખાસ્ત કરીએ છીએ કે અમને પણ એ પાંચ લાખ રૂપિયાનો વધારો આપી શકે, એની માંગણી કરેલી છે.
મારું નામ મહેશભાઈ છે અને હું આ કંપની સાથે ઘણી વખતથી એમની સાથે હું જોબ કરતો હતો. અને આ મારા ભાઈઓને જ્યારે વીઆરએસ આવ્યું ત્યારે આ અમારે જે બેથી ત્રણ વીઆરએસ આવ્યા, પણ એની અંદર અત્યાર સુધીનો વધારો આપ્યો નહોતો અને આ લોકોને એ પ્રમાણેના જે પ્રમાણે પૈસા મળવા જોઈએ એ પ્રમાણે પૈસા આપ્યા નથી અને પોતાની સર્વિસ પણ લાંબી હતી છતાં પણ એમને બળજબરીથી એ લોકોએ બોલાવી અને એ લોકોને વીઆરએસ અપાયું છે. તો હવે ટૂંક સમયની અંદર એ લોકોએ પાંચ લાખ રૂપિયા જેવું વધાર્યું છે. તો ખરેખર અમારી કંપનીના જે પણ કર્મચારીઓ છે એ સાથે અન્યાય થયો છે અને ખરેખર આવો અન્યાય ના થવો જોઈએ. દરેક કંપનીની અંદર બધાને એમના ગ્રેડ પ્રમાણે પૈસા મળ્યા. આજુબાજુવાળી કંપનીઓમાં પણ સારી રીતે અત્યારે પોઝિશન ચાલે, તો અમારી કંપનીનો શું લોસ છે ભાઈ? બરાબર, અમારી કંપનીમાં પણ એ એ પ્રમાણે મારા ભાઈઓને જે પણ પ્રોબ્લેમ થયેલો છે એ વિષયના પૈસા એમની જે પૂરી લાઈફ હોય એ પ્રમાણે એમના પૈસા મળવા જોઈએ. નહીં તો આ કાર્યવાહી જો અમારે કંપનીને કરવામાં નહીં આવે તો અમારે આગળની કાર્યવાહી કરવી પડશે. એમાં કલેક્ટર ઓફિસે પણ જવાનું થશે કે કે પછી અમારે આગળ પણ કાર્યવાહી કરવાની હશે ત્યાં પણ જઈશું. જય.